નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે તમને એક મહત્વપૂર્ણ વાત જણાવીશું. આપણે વાત કરીએ મિત્રની પત્ની પર ખરાબ નજર નાખતા પહેલા જાણી લેજો બીજા જન્મનું આ પાપ. આ મોટા પાપ તમને નરકમાં ધકેલશે. ભૂલથી પણ આ ભૂલ ન કરો. દરેક ગુનાની સજા ગરુડ પુરાણમાં પહેલેથી જ નક્કી છે. દરરોજ અખબારના નાના બળાત્કાર, હત્યા, ચોરી અને લૂંટ જેવા સમાચારોથી ભરાઈ જાય છે. દરરોજ કોઈને કોઈ સ્ત્રી કે છોકરી પર ક્યાંક ને ક્યાંક બળાત્કાર થઈ જ રહ્યા છે. મોટાભાગે આપણા જ લોકો આ ધન્ય ગુનાઓ સામેલ હોય છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે કોઈ પણ અપરાધ કરવાથી શું પરિણામ આવે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે ગરુડ શ્રી કૃષ્ણએ પૂછે છે, હે ભગવાન, મને કહો કે દરેક પાપના સંકેતો શું છે અને પાપીઓનું સજા શું આપવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડને કહ્યું કે આ જન્મના પાપોનું ફળ આગામી જન્મમાં પણ ભોગવવું પડે છે. તમને જણાવી દઈએ કે ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંથી એક છે, જેનું પોતાનું મહત્વ છે. લખનૌમાં કૃષ્ણ મોહનના મૃત્યુ પછી પરિવારના સભ્યોએ ગરુડ પુરાણની વાર્તાનું આયોજન કર્યું હતું, જ્યાં પંડિતે ધીગરેજ 7 દિવસ સુધી પરિવારના સભ્યોનું ગરુડ પુરાણનું વિગતવાર વર્ણન કર્યું હતું. જો તમે સગીર પર બળાત્કાર કરશો તો તમે અજગર બની જશો. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે વ્યક્તિ મિત્રની પત્ની પર બળાત્કાર કરે છે તે આગામી જન્મમાં ગધેડો બની જાય છે. જે લોકો સગીર પર બળાત્કાર કરે છે તેઓ આગામી જન્મમાં અજગરના ગર્ભમાં જન્મ લે છે. જે પાપી પોતાના ગુરુની પત્ની સાથે સંભોગ ઈચ્છે છે તે આગામી જન્મમાં કાચબો બની જાય છે. એક લપટ વ્યક્તિ જે પોતાના લોહીની સ્ત્રી સાથે વ્યભિચાર કરે છે તે પિશાચ બનીને રણમાં ભટકે છે. જે શાહી પત્ની સાથે પ્રવાસ કરે છે તે ઊંટ બની જાય છે. દર્દી પર બળાત્કાર કરનાર યુવક આગામી જન્મમાં નપુંસક બની જાય છે. દુષ્કર્મ કરનાર વ્યક્તિ આગામી જન્મમાં ડુક્કર ગર્ભમાં જન્મ લે છે. જે વ્યક્તિ સ્ત્રીને દુઃખ પહોંચાડે છે અથવા ગર્ભપાત કરાવે છે તે બીજા જન્મમાં ભીલ બની જાય છે. જો તમે તમારી પત્નીને છોડી દો તો? જે પુરુષ પોતાની પત્નીને નફરતથી છોડી દેશે તે લાંબા સમય સુધી ચક્રવાક પક્ષીની જેમ રહે છે. જેને પોતાના પિતા, ગુરુ, બહેન, સ્વજનો પ્રત્યે દેહ હોય તે હજારો જન્મમાં પર્વતના ગર્ભમાં વિતાવે છે. જો કોઈ કોઈની પત્નીની ચોરી કરે, કોઈ બીજાની પત્નીની ચોરી કરે છે, જે કોઈ બીજાની વારસોનું અપહરણ કરે છે, જે કોઈ બ્રાહ્મણની સંપત્તિ હડપી કરી લે છે તે નરકની પીડા ભોગવીને બ્રહ્મ રાક્ષસની દુનિયામાં જાય છે. કપટના પ્રેમમાં બ્રાહ્મણની સંપત્તિ લૂંટનારું કુટુંબ જ્યાં સુધી ચંદ્ર અને તારાઓ છે ત્યાં સુધી નાશ પામશે. જે ફળો અને ફૂલોની ચોરી કરે છે તે વાનર બની જાય છે. ચંપલ, ઘાસ અને કપાસની ચોરી કરનાર આગામી જન્મમાં વરુ બની જાય છે. જે કુર કાર્યો દ્વારા પોતાનું જીવન કમાય છે, જે માર્ગમાં પ્રવાસીઓને લૂંટે છે અને જે નિર્દોષ પ્રાણીઓનો શિકાર કરે છે તે કસાઈનો બકરો બની જાય છે.
આ પાપો નરકમાં પણ લઈ જાય છે. લીલાસમ જંગલો, પાક અને વૃક્ષો કાપવા અને પ્રકૃતિના નવા જન્મનો નાશ કરવો, વિધવાની પવિત્રતાનો નાશ કરવો અથવા લગ્નની મર્યાદા ઓળંગી પુરુષ સાથે સંબંધો બાંધવા, જરૂરિયાતની અવગણના કરવી, પત્નીને અને બાળકો પૂર્વજોની અવગણના કરવી, ભગવાન શિવ, વિષ્ણુ, સૂર્ય, ગણેશ અને દુર્ગાનો આદર ન કરવો, સ્ત્રીનું સન્માન છીનવી લેવાના ઈરાદેથી આશ્રય આપવો, અગ્નિ, પાણી, બગીચો કે ગૌશાળામાં મરમંત્રો ત્યાગ કરવો. તો મિત્રો, આ હતું મિત્રની પત્ની પર ખરાબ નજર નાખતા પહેલા ગરુડ પુરાણની આ વાત તમારા દિલમાં થામી લેજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.